કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. કાનો હસે મધુરમ, કાનો બોલે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. કાનો હસે મધુરમ, કાનો બોલે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. તારો એવો છે લટકો મને લાગે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. તારા હાથમાં છે લાકડીને ખંભે કામડી, મોરલીવાળા તારું હૃદય મને લાગે મધુરમ. કાનો હસે મધુરમ, કાનો બોલે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. તે તો મામા કંસને માર્યા, તે તો માસી પૂતના મારી, મોરલીવાળા તારી મોરલી લાગે મધુરમ. તારા પાયે ઝાઝર ઝમકે, તારા કાને કુંડળ ઝળકે, મોરલીવાળા તારો ઠુમકો મને લાગે મધુરમ. કાનો હસે મધુરમ, કાનો બોલે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. તે તો કાળી નાગને નાથ્યો તો ગોવર્ધન તોડ્યો, મોરલીવાળા તારી લીલા મને લાગે મધુરમ. તારી ગાયો મધુરમ, તારી ગોપી મધુરમ, મોરલીવાળા તારી રાધા મને લાગે મધુરમ. તે તો માયા રે લગાડી, તે તો રાસ રે રમાડી, મોરલીવાળા તારો રાસ મને લાગે મધુરમ. કાનો હસે મધુરમ, કાનો બોલે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. જેને દુનિયા તર છોડે એનો હાથ કાનો પકડે, મોરલીવાળા તારું હૃદય મને લાગે મધુરમ. રાધે મંડળ બોલાવે કાના વેલો વેલો આવ, મોરલીવાળા તારા દર્શન મને લાગે મધુરમ. કાનો હસે મધુરમ, કાનો બોલે મધુરમ, મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. મોરલીવાળા તારી મોરલીના સુર મધુરમ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.